નિધિ, હવે કેટલું વિચારીશ? આ કિશને તો આ પાડી દીધી છે, હવે તું પણ આ પાડી દે તો તમારા લગ્નનું ગોઠવી નાખીએ.
ભાઈ, તમે મને એક તો શું 1000 પણ છોકરા બતાવશો ને તોય મારી પસંદ એક જ રહેશે, પ્રકાશ.
પ્રકાશ એમ ને? ચલ મારી સાથે. રાજભાઈ, તમે પણ ચલો. આ જો ધ્યાનથી, તું આજ પ્રકાશની વાત કરે છે ને, જેને ખુદનું પણ ભાન નથી.
માધિયાની માએ પીવડાયો, વરી બજારે ભટકાયો, પેલા પાપડ મંગાય હોય હોય હોય, પછી પાણી મંગાય હોય હોય હોય. અરે નિધિ તું? ઓહો, શું વાત છે, તારા ભાઈ પણ સાથે છે. કેમ છો ભરતભાઈ? અને આ બેનો ઓફિસ કોણ છે?
આ છોકરો મને જોવા આવ્યો છે અને જો પ્રકાશ, તું નહીં સુધરે ને તો મારા ભાઈ મારા લગ્ન બીજે કરાઈ દેશે.
એ વેમમાં તો બિલકુલ રહેતી જ નહીં નિધિ. જો આ સુધરી પણ જશે ને તો હું તારા લગ્ન આની સાથે કોઈ કાળે નહીં કરાવું.
<laughs> તો એ વેમમાં તમે પણ ના રહેતા ભરતસિંહ. જે દિવસે બીજા કોઈના નામનો માંડવો તમારા આંગણે રોપાશે એ દિવસે આ પ્રકાશ કોઈનાથી ના રોકાશે. અને આ નિધિ, તું મને પ્રેમ કરે છે ને તો જરાય ગભરાઈશ નહીં. કોઈની તાકાત નથી કે તને મારાથી દૂર કરી શકે.
વાહ રે વાહ, આવો તમારો પ્રેમ જે એના ભાઈની પણ ઇજ્જત નથી કરતો અને એની જ સામે ના હોય એવી ધમકી આપે છે.
હા ધમકી, અને એક ધમકી તને પણ આપું છું. તું જેવો આ છોકરાને લઈને આવ્યો એવો જ પાછો જતો રહે, અને બીજી વાર ભૂલથી પણ આ ગામમાં દેખાતો નહીં.
બસ પ્રકાશ, બંધ કર તારી આ બકવાસ. દારૂના નશામાં શી ખબર શુંનું શું બોલી રહ્યો છે. અને આ નિધિ, મારી વાત ધ્યાનથી સાંભળ. તારા આ ભાઈએ કરોડોની પ્રોપર્ટી તારા નામે કરી છે અને એ પ્રોપર્ટી આવા બેવડાના હાથમાં જાય એ હું કોઈ દિવસ નહીં થવા દઉં. અને આ રાજભાઈ, તમે જાઓ અત્યારે, પછી આપણે શાંતિથી વાત કરશું. ચલે નિધિ, તું પણ ઘરે.
અરે પણ ભાઈ, એક મિનિટ એની સાથે સરખી વાત તો કરો.
એ ભાનમાં છે કે એની સાથે વાત કરું?
એ તમે શું હવે અહીંયા લૂમ લેવા ઊભા છો? ચાલો નીકળો અહીંયાથી.
નહીં કિશન, રહેવા દે, આને જવાબ તો આપણે પછી આપશું. ચલ અત્યારે અહીંયાથી.
અરે ભાઈ પ્રકાશ, તું અહીંયા છે? શું થયું? કેમ ભાભી રોતા રોતા જતા હતા?
અરે કંઈ નહીં, એ તો એનો ભાઈ એના લગ્ન બીજે કરાવવા માંગે છે એટલે.
શું? એ ભરતસિંહને એટલી હિંમત? આજે તો એનું માથું જ ફોડી નાખીશ.
એ ભાઈ આમાંય નિધિ મારી ગર્લફ્રેન્ડ છે તો તને શાનું આટલું ઝેર ચડે છે? છાનો માનો બેસ અહીંયા. જો ભૂલથી ભરતસિંહ એક ઊંધા હાથની આપી દેશે ને તો ત્યાંથી ચકેડી ખાતો ખાતો અહીંયા એને પડીશ. અને હા, જા સામેથી એક સિગરેટ લેતા આય.
હા ભાઈ.
હારું, મને તો એ જ નથી સમજાતું કે હું એક બિઝનેસમેન છું અને મારી બેન એક બેવડાના પ્રેમમાં પાગલ થઈ ગઈ છે. એવું તો છે શું એનામાં?
ભાઈ, ભલે તમે એને bevdo સમજો, પણ એ મને પ્રેમ અને મારી ઇજ્જત એના જીવથી પણ વધારે કરે છે.
બસ હવે બંધ કર આ તારી ખોટી વાતો. અને હા, મારી વાત તારા દિમાગમાં બરોબર ઉતારી લેજે. તારા લગ્ન થશે તો મારા દોસ્ત રાજના દીકરા સાથે જ, સમજે?
હવે ભાઈને કઈ રીતે સમજાવું? પણ હા, મારે હવે પ્રકાશને જ સમજાવવો પડશે અને એને નશાઓથી દૂર કરવો જ પડશે, તો જ અમારો મેળ પડશે. બસ હવે તો મારો એક જ ધ્યેય, કંઈ પણ કરીને પ્રકાશને નશાથી મુક્ત કરવો જ પડશે.
પપ્પા, મને એ છોકરી બહુ એટલે બહુ જ ગમી ગઈ છે, એટલે મારે કંઈ પણ કરીને એની સાથે લગ્ન કરવા જ છે.
લગ્ન તો તારા એની સાથે થઈ જ જશે, પણ એ પહેલાં પેલા બેવડાને રસ્તામાંથી હટાવવો પડશે, નહીં તો એ જ આપણાને નડશે.
એની તો તમે જરાય ચિંતા ના કરો. હું કાલે જ જઈશ આપણા માણસો લઈને પાછો ત્યાં, અને ત્યાં જઈને એના હાથ પગ તોડી નાખીશ. એટલે આપણા વચ્ચે આવતા પહેલાં 100 વાર વિચાર કરે.
હા સારું, પણ ધ્યાન રાખજે, આ વાતની જાણ બીજા કોઈને ના થવી જોઈએ, નહીં તો આપણો સંબંધ નહીં થાય એ ગામમાં.
અરે એ બધું હવે તમે મારા પર છોડી દો. હવે પડવા દો ખાલી સવાર.
ચલ નિધિ, હું જઉં ઓફિસે. અને હા, ક્યાંય જતી નહીં, ઘરનું ધ્યાન રાખજે.
ભાઈ શું ના પાડતા? લાય જવા દે ગામ બાજુ. આજે તો પ્રકાશને સમજાવવો જ પડશે.
એ રોહિત, જાને પ્રકાશ ક્યાંય દેખાય તો એને બોલાવતા એને.
હા ભાભી, તમે બેસો અહીંયા, હું એને બોલાવી આવું.
એ ઉભા રહો એક મિનિટ. આ તો નિધિ બેઠી છે. જો આની સામે એને મારીશ તો અમારા લગ્ન ક્યારેય નહીં થાય. હવે શું કરું? એ હા, એક આઈડિયા. એ સાંભળો, જો પેલી છોકરી બેઠી ને ત્યાં જઈને એની મસ્કરી કરો, પછી હું આવીશ એને બચાવવા, તો મારી માર ખાઈને ત્યાંથી ચૂપચાપ ભાગી જાજો.
હા સારું કિશનભાઈ, ચલો. એ ઓય હોય છમક છલ્લો, શું તારી અદા છે, આય હાય.
એ કોણ છો તમે લોકો? ચલો જાવ અહીંયાથી, નહીં તો મજા નહીં આવે.
શું મજા નહીં આવે? મજા લેવા તો અમે આયા છીએ અને તું કહે છે મજા નહીં આવે. <laughs>
ચલો કિશનભાઈ, કરી દો તમારું કામ ચાલુ. અલ્યા એ આ શું? આને તો એકલાએ આ બધાને ફેંકી દીધા.
આ કોઈ આલતુ ફાલતુ છોકરી નહીં, પણ આ મારી જાન છે અને કોઈ મારી જાનની મસ્કરી કરી જાય પછી તો આ પ્રકાશ એના બાપનું પણ ના સાંભળે. તો બોલ નિધિ, કેવી લાગી મારી ફાઇટિંગ?
એકદમ જોરદાર, પણ આ તારા હાથમાં જરાય સારું નથી લાગતું. ચલ ફેંક આને.
અરે અરે, પણ એનામાં થોડી બાકી રહી ગઈ હતી.
બસ બંધ થઈ ગયા, ચૂપચાપ બેસ અહીંયા, મારે તારું કામ છે.
ચલો એ ફટાફટ અહીંયાથી, આને તો આપણે પછી જોઈ લેશું.
લે ભાઈ.
આ તારા દોસ્તો પણ એવા છે ને કે તને ક્યારે સુધરવા તો નહીં જ દે. ચલે, તું જાતો અહીંયાથી.
હા હા ભાભી, ચાલ પ્રકાશ, મળું પછી.
અરે નિધિ, શું થયું? કેમ આજે આવા વર્તાવ કરે છે?
એટલે જ કે હું તારા વગર નથી રહી શકતી અને હું ફક્ત તારી સાથે જ લગ્ન કરવા માંગુ છું.
હા, તે તું એની શા માટે ચિંતા કરે છે? થઈ જશે લગ્ન. ચાલ, અત્યારે જ મંદિરમાં જઈને કરી નાખીએ.
ના, એમ નહીં, તારે મારા ભાઈને મનાવવા પડશે અને એના માટે તારે આ બધા નશાઓથી દૂર રહેવું પડશે.
અરે યાર, હવે શું કહું તને, મને આ નશાઓની એવી લત લાગી ગઈ છે ને કે એનાથી ગમે તેટલું દૂર રહેવાની કોશિશ કરું ને તો એ નથી રહી શકતો.
જો પ્રકાશ, તારે મને તારી બનાવવી હોય તો તારે આ બધું મૂકવું જ પડશે, નહીં તો પછી કહેતો નહીં કે કેમ નિધિ બીજાની થઈ ગઈ.
એ આ શબ્દ બોલી એ બોલી, આજ પછી આ શબ્દ તારા હોઠ ઉપર લાવતી નહીં.
તો પછી માની જાને મારી વાત, મૂકી દે ને દારૂ.
સારું, કાલથી હું દારૂ બંધ કરવાની કોશિશ કરીશ, બસ.
શું ખરેખર? Thank you so much મારા જીવ. સારું તો ચલ, હું ઘરે જાઉં, પછી મળું.
અરે જવાય છે, બેસને થોડી વાર.
તું પહેલાં સુધરી જા, પછી તારી જોડે જ રહીશ. ઓકે, ચલ બાય.
એટલે આપણે જેને bevdo માનતા હતા એ માથા ભારે નીકળ્યો એમને. હવે જે કંઈ પણ કરવું હોય એ જલ્દી કરવું પડશે, નહીં તો કરોડોની પ્રોપર્ટી જશે આપણા હાથમાંથી. અને આના માટે મારે ભરતસિંહને મનાવવો પડશે.
હા હા, બોલો રાજભાઈ.
શું કર્યું ભરતસિંહ? પછી કંઈ જવાબ ના આપ્યો?
અરે હવે શું કહું રાજભાઈ, મારી બેન કોઈ વાત સમજતી જ નથી.
જો ભરતભાઈ, તમને ખોટું ના લાગે તો એક વાત કહું, આપણે કોઈના કીધા વગર નિધિ અને કિશનના મંદિરમાં ફૂલ હાર કરાવી દઈએ તો?
વાહ રે વાહ રાજભાઈ, આ વાત તો મેં વિચારી જ નહીં. આ આઈડિયા સારામાં સારો છે, કોઈને ખબર પણ ના પડે અને નિધિના લગ્ન પણ થઈ જાય. સારું તો વાંધો નહીં, આજે હું કંઈ પણ કરીને નિધિને મનાઈને તમને ફોન કરીશ. ઓકે?
હા સારું, કંઈ વાંધો નહીં.
શું થયું પપ્પા? શું કીધું ભરતસિંહે?
એને તો હા પાડી દીધી છે, બસ ખાલી નિધિ માની જાય એટલે પાક્કું.
અરે આઈ ગયા ભાઈ, બેસો, હું જમવાનું કાઢું.
જમવાનું પછી કાઢજે, પહેલાં મારી એક વાત સાંભળ. હું એક બે દિવસમાં તારા લગ્ન કિશન સાથે મંદિરમાં કરાવવા માગું છું. બોલ, તારું શું કહેવું છે?
સોરી ભાઈ, એ તો આજે નહીં બને કે કાલે નહીં બને.
સારું, તો તે તારી જીદ પકડી છે ને, તો આજથી હું પણ એક જીદ પકડું છું. જ્યાં સુધી તું લગ્ન માટે રાજી નહીં થાય ને ત્યાં સુધી હું ખાવાની વાત તો દૂર, પાણી પણ નહીં પીવું.
અરે ભાઈ, આ તમે શું બોલી રહ્યા છો? પ્લીઝ આવું ના કરશો. હે ભગવાન, આ તમે અમારી કેવી પરીક્ષા લઈ રહ્યા છો? હવે હું શું કરીશ?
અરે વાહ ભાઈ વાહ, આ દાડો કઈ બાજુ ઉગ્યો કે તું આવું કામ કરી રહ્યો છે?
ભાઈ, આજથી તારા ભાઈએ રસ્તો બદલી નાખ્યો છે. આજથી દારૂ બંધ અને સારા કામ ચાલુ.
ખરેખર ભાઈ, તને આવું કામ કરતા જોઈ મને ઘણી ખુશી થઈ. સારું, તું નાખ કબૂતરના દાણા, હું આવું.
હા, જા.
ચલ નિધિ, હું જઉં ઓફિસે.
લો ભાઈ, આ ચા તો પીતા જાઓ.
મેં તને ગઈકાલે શું કીધું તું કે હું પાણી પણ નહીં પીવું, એટલે હવે મને જીવાડવો કે મારવો એ જ તારા હાથમાં છે.
અરે પણ ભાઈ, મારી વાત તો સાંભળો. લાગે છે હવે મારે ભાઈની વાત માનવી જ પડશે અને આ વાતની જાણ હાલને હાલ પ્રકાશને કરવી જ પડશે.
હે મારા ગોગા મહારાજ, હું ઘણા વર્ષોથી આ ગામમાં રહું છું, પણ ક્યારે તમારા મંદિરે દર્શન કરવા નથી આવ્યો, કેમ કે હું એની ટાઈમ નશામાં રહેતો હતો. પણ આજથી હું એ બધા જ નશા બંધ કરવા માગું છું અને સારા માર્ગે ચાલવા માગું છું. તો પ્લીઝ મારા મહારાજ, મને સાથ આપજો.
પ્રકાશ,
અરે નિધિ, શું થયું? કેમ તું રડી રહી છે? કોઈ તને કંઈ બોલ્યું કે શું?
પ્રકાશ, મારા ભાઈ.
ઓ, એટલે આ વાત છે એમ. તો નિધિ, મારું કેવું માન અને તું તારા ભાઈની વાત માની લે.
શું આ તું કહી રહ્યો છે?
હા, હું જ કહી રહ્યો છું. અત્યાર સુધી હું નશામાં રહેતો હતો એટલે કોઈ વાત સમજતો નહોતો, પણ આજે મને બધું જ સમજાઈ રહ્યું છે કે ભાઈ બહેનના પ્રેમ આગળ મારો પ્રેમ કંઈ જ ના કહેવાય. એટલે તું તારા ભાઈની વાત માની લે, ને તો તારી ચિંતામાં ને ચિંતામાં ખોટું તારા ભાઈને કંઈ થઈ જશે.
ખરેખર પ્રકાશ, હું બહુ એટલે બહુ જ નસીબદાર કહેવાઉં કે મને તારા જેવો આશિક મળ્યો. સારું તો ચલ પ્રકાશ, હું ભાઈની ઓફિસે જઈને પહેલાં એમને ટિફિન આપતી આવું. એમને કાલનું કંઈ જ ખાધું નથી.
હા, સારું, જા.
વાહ રે મારા ગોગા મહારાજ, વાહ! અત્યાર સુધી ખોટા માર્ગે ચાલતો હતો તો બધું જ સારું ચાલતું હતું, અને જેવો જ આજે સારો માર્ગ પકડ્યો એવું જ બધું ઊંધું થઈ ગયું.
આલો ભાઈ ટિફિન, પહેલાં જમી લો.
મારે નથી જમવું, ટિફિન લઈને જતી રે પાછી.
હું કિશન સાથે લગ્ન કરવા તૈયાર છું, બસ.
હે, શું બોલી? બોલતો ફરી.
હા ભાઈ, તમારા પ્રેમ આગળ અમારો પ્રેમ હારી ગયો. હું પ્રકાશને મળીને આવી અને એને જ મને કીધું કે તું તારા ભાઈની વાત માની લે, એટલે હવે તમે જ્યારે કહેશો ત્યારે હું લગ્ન કરવા રાજી છું.
અરે વાહ, આ તો બહુ જ ખુશીની વાત છે. તું બેસ અહીંયા, હું અત્યારે જ આ વાતની જાણ રાજભાઈને કરી દઉં છું અને કાલને કાલ તમારા લગ્નનું ગોઠવી નાખું.
હા બોલો ભરતસિંહ.
રાજભાઈ, મારી બેન લગ્ન માટે રાજી જ થઈ ગઈ છે. તમે કાલને કાલ તમારા દીકરાને લઈને આપણા જંગલવાળા મંદિરે આવી જજો. કોઈને ખબર ના પડે એવી રીતે ફુલહાર કરી નાખીએ.
અરે વાહ, શું વાત છે, આ તો બહુ જ ખુશીની વાત છે. સારું તો કંઈ વાંધો નહીં, મળીએ કાલે.
Okay done. ખરેખર નિધિ, તે તો આજ તારા ભાઈનું દિલ ખુશ કરી નાખ્યું. તું જા આરામથી ઘરે, ટાઈમ થશે એટલે હું જમી લઈશ હો.
હા સારું ભાઈ. અરે રોહિત, પ્રકાશ ક્યાં ગયો? જોયો એને?
હા, હમણાં તો અહીંયા જ હતો, ખબર નહીં ક્યાં ગયો.
સારું જવા દે, અને એને ખાલી એટલું કહી દેજે કે આવતીકાલે જંગલવાળા મંદિરે મારા લગ્ન છે. તો કહી દેજે, બની શકે તો મને માફ કરી દે અને મને ભૂલી જાય.
હારી આખી બાજી ઊંધી કેમ થઈ ગઈ? કાલે નિધિ ભાભીના લગ્ન છે તો પ્રકાશના શું હાલ થશે?
સાંભળો, એ તમે બધા પોતપોતાની જગ્યાએ સંતાઈ જાઓ અને કંઈ ડખા જેવું લાગશે તો હું બૂમ પાડીશ. આવી જાજો બધા, જાઓ. અરે આવી ગયા ભરતસિંહ, આવો આવો.
જો રાજભાઈ, હવે જરાય મોડું નથી કરવું. ચલો પહેલાં ફુલહાર કરી નાખીએ એટલે આ વાત જ પતે.
હા એ વાત ખરી હો. કિશન, લઈ લે ફૂલહાર.
અરે સાપ સાપ!
નિધિ, આ શું થઈ ગયું તને? અરે કોઈ એમ્બ્યુલન્સને ફોન કરો, ડોક્ટરને બોલાવો.
કોઈને બોલાવવાની કોઈ જ જરૂર નથી. એક મિનિટ હટો સાઈડમાં, આનું ઝેર હું કાઢી દઈશ.
શું આ તું શું બોલી રહ્યો છે? જો તું આનું ઝેર કાઢીશ તો તું પૂરો થઈ જઈશ.
અરે આનું ઝેર કાઢવામાં જો હું પૂરો થઈ જાઉં ને તો મેં કરેલી ગોગા મહારાજને મારી પ્રાર્થના લજવાય. હટો સાઈડમાં. હે મારા ગોગા મહારાજ, આજે હું તમને દિલથી યાદ કરું છું, મારી લાજ રાખજો.
या देवी सर्वभूतेषु શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
અરે શું વાત છે, મારી બેન ભાનમાં આવી ગઈ. તારો ખૂબ ખૂબ આભાર યાર, આજે તે નિધિનો નહીં પણ મારો જીવ બચાવી લીધો છે, કેમ કે આજ મારો જીવ છે.
તો ભરતભાઈ, હવે મોડું કર્યા વગર કરાવી દઈએ ફૂલહાર.
હા, પણ કિશન સાથે નહીં, આ પ્રકાશ સાથે. જ્યારે મારી બેનને સાપ કરડ્યો હતો ત્યારે કિશન ડરીને સાઈડમાં હટી ગયો હતો અને આ પ્રકાશે મોતની પણ ચિંતા કર્યા વગર મારી બેનનો જીવ બચાવી લીધો. તો હું આની સાથે અન્યાય કેવી રીતે થવા દઉં?
<laughs> મને ખબર જ હતી કે આવું કંઈ થવાનું જ છે, એટલે હું પૂરી તૈયારીમાં જ આવ્યો છું. એ આઈ જાઓ બહાર.
રાજ, શું છે આ બધું?
જો ભરત, પ્રેમથી તારી બહેનના લગ્ન મારા દીકરા સાથે કરાવી દે, નહીં તો મારે જબરજસ્તી કરાવવા પડશે.
પ્રકાશ, વાત હવે વટ ઉપર આવી ગઈ છે. તોડી નાખ આ બધાને અને બતાવી દે આપણા પ્રેમની તાકાત.
ખરેખર નિધિ, તારી એ વાત એકદમ સાચી હતી કે પ્રકાશ તારી ઇજ્જત અને તને પ્રેમ એના જીવથી પણ વધારે કરે છે, અને એ આજ મેં મારા નજરે જ જોઈ લીધું. ચલો હવે જરાય મોડું કર્યા વગર એકબીજાને પહેરાઈ દો ફુલાર.
તું તુને તું, તારા સિવાય બીજી વાત નહીં. હાથ મોથે રાખજે, નહીં તર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે વેખવાઈશ, હર જન્મ તું મળે વેખવાઈશ.